Patan જિલ્લાના સમી ખાતે સમી રાધનપુર હાઈવે પર દુનાવાડિયા ગજ્જર સુથાર સમસ્ત પરિવાર દ્વારા રાજરાજેશ્વરી ચામુંડા માતાજી, બુટ ભવાની તથા ખોડિયાર માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. દુનાવાડિયા ગજ્જર સુથાર સમસ્ત પરિવાર દ્વારા ભવ્ય મંદિર બનાવી ત્રિદિવસીય ઉજવણીના ભાગરૂપે ભજન, ભોજન, યજ્ઞ, શોભાયાત્રા સહિત વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા. પાટણના સમી ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સાધુ સંતો, શ્રદ્ધાળુઓ સહિત કાર્યકરો, અગ્રણીઓ અને ગજ્જર સુથાર સમાજના લોકો હાજર રહ્યા. સમી રાધનપુર હાઈવે પર દુનાવાડિયા ગજ્જર સુથાર સમસ્ત પરિવાર દ્વારા ભવ્ય મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ત્રિદિવસીય ઉજવણી કરાઈ. રાજરાજેશ્વરી ચામુંડા માતાજી, બુટ ભવાની તથા ખોડિયાર માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમી મુકામે યોજાયો, જેમાં સમસ્ત સમાજગણ સાથે સાધુ સંતો, મહંતો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ દિવસે પ્રાયશ્ચિત વિધિ, રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, તો બીજા દિવસે પંચાંગ કર્મગ્રમ હોમ હવન અને નગરયાત્રા સ્થપન સાથે સાંજે ભવ્ય લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ખ્યાતનામ કલાકારોની ઉપસ્થિતિમાં લોક ડાયરો યોજાયો હતો. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે હોમ હવન, પૂજા, મહાઆરતી સાથે માતાજી મૂર્તિઓની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સાથે જ યજ્ઞ પૂર્ણાહુતિ સાથે ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Anil Ramanuj, Radhanpur.